નહીં મળે.
જબરજસ્તી હાથમાંથી છીનવી લીધું છે.
તું એફઆઈઆર કરા.
મારો ફોન મેડમે હાથમાંથી છીનવી લીધું છે. છોકરાઓની રેકોર્ડિંગ ઉતારતો હતો.
હજી તું વીડિયો કરે છે ને, તારા છોકરાઓનું ધ્યાન રાખજે તું.
એમ પણ આ તમે ખોટું કરી રહ્યા છો.
હું લીગલી લઈશ.
આ ખોટું કરી રહ્યા છે. મારો ફોન પાછો આપી દો મેડમ.
વાત કરવા છે, અમે સીધી રીતે વાત કરવા આવ્યા છે. તમે સીધી રીતે વાત નહીં સાંભળી.
આ વીડિયો લેવાનો.
પણ તમે કઈ રીતે તમે કેમ સીધા ધક્કા ધક્કી કરો છો?
હવે મારે
તમે ધક્કા ધક્કી કરી પેરેન્ટ્સ જોડે.
મારી વાત સાંભળો, તમે આ ધક્કા ધક્કી કઈ રીતે કરો છો?
આ પ્રિન્સિપલ આવું કરે, બાળકો પર શું ઇફેક્ટ પડશે?
તમે ફોન ખેંચી લો છો, ફોન તોડી ફોન તોડી નાખવા જાઓ છો.
પ્રિન્સિપલ આવું કરે તો બાળકો પર શું ઇફેક્ટ પડે?
તમે શું કરી આ?
અમારો ફોન આપી દો મેડમ. મેડમ, ફોન આપી દો.
આજે સવારે હું છોડવા સ્કૂલે મૂકવા આવ્યો. ગ્રાઉન્ડમાં ખાલી ત્રણ મિનિટ લેટ થઈ ગઈ છોકરી મારી, તો ગ્રાઉન્ડમાં પ્રેયર એસેમ્બલી થતી હતી ત્યારે હું છોડીને મૂકીને ઘરે ગયો. ઘરે ગયા પછી મને ખબર પડી કે મારી છોકરીને બહાર ગ્રાઉન્ડમાં આટલી ઠંડીમાં બેસાડવામાં રાખી છે ને ઉપરથી આ સ્કૂલે એવી જબરજસ્તી સ્કૂલનું સ્કૂ- સ્કૂલે એવી જબરજસ્તી કરી જબરજસ્તી એમના સ્વેટર પહેરાવે છે કે જે ઊંચા ભાવે વેચે છે ને તદ્દન પાતળું સ્વેટર જે ઠંડી રોકી શકતું નથી. ને આવી ઠંડીમાં મારા છોકરાઓને ને બીજા અન્ય આઠથી દસ છોકરાઓને બહાર ઠંડીમાં બેસાડેલા છે. તો આ આ માટે જે બાળક બાળકોની જે તબિયત ખરાબ થશે કે એમની હેલ્થ પર કંઈ ઇસ્યુ આવશે તો એની જિમ્મેદારી સ્કૂલ ઓથોરિટી લેશે કે કોણ એના ઉપર હાથ રાખશે? સ્કૂલનું નામ એસબી વકીલ ઇંગ્લિશ મીડિયમ પ્રાઇમરી સ્કૂલ છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.